પાળિયાદ ઠાકરની બોટાદમાં ભવ્ય પધરામણી અને દિવ્ય શોભાયાત્રા. સૌરાષ્ટ્રની દેહાણ પરંપરાની જગવિખ્યાત પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા વિહળધામ પાળિયાદના મહંત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા હુનડ બાપુની પધરામણી બોટાદના આંગણે તારીખ 12મી મે 2024થી 21મી મે 2024 સુધી વિહળ પરિવાર સેવક સમુદાયના ઘરે ઘરે પૂજ્ય બાશ્રી પગલાં કરશે અને રૂડા આશીર્વાદ આપશે. આ અનુસંધાને આજરોજ તારીખ 12મી મે 2024ના રોજ પૂજ્ય બા શ્રી પૂજ્ય શ્રી ભૈલુ બાપુ, પૂજ્ય બા ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુ, પૂજ્ય શ્રી ગાયત્રી બા, પૂજ્ય શ્રી દિયાબા સહિત ઠાકર પરિવારની પધરામણી થયેલ ત્યારે બોટાદના પંજવાણીના કાંટા પાસેથી ભવ્ય અને દિવ્ય સ્વાગત કરાવ સમગ્ર બોટાદ મધ્યથી ગઢડા રોડ ખાતેના મહાદેવ પાર્ટી પ્લોટ સુધી ખૂબ મોટી ભવ્ય, દિવ્ય અને ઐતિહાસિક શોભાયાત્રા નીકળી, જેમાં શણગાર સાથે હાથી, ઘોડા, ઊંટ જોવા મળ્યા હતા અને પાળિયાદના ઠાકરની પ્રતિકૃતિઓ વાળા શણગારેલ ટ્રેક્ટર જોવા મળ્યા અને બાળકો માટે રમકડાની ટ્રેન અને રાસ મંડળીઓ, બેન્ડ વાજા, ડીજે તથા બુલેટ બાઇક સહિત ફોર વ્હીલ ગાડીઓ સહિત હજારો સેવક સમુદાય અને નગરજનો સહિત મોટા કાફલા સાથે હાથે ભવ્ય દિવ્ય શોભાયમાન શોભાયાત્રા જોવા મળી હતી. ઠાકરની શોભાયાત્રાની દિવ્યતાથી અઢારેય વર્ણમાં આનંદની લાગણી ફેલાઈ સમગ્ર બોટાદ વિહળાનાથમય બની ગયું હતું. મહાદેવ ફાર્મ ખાતે સૌ સેવકોને પૂજ્ય શ્રી અને પૂજ્ય શ્રી ભૈલુ બાપુ તેમજ ઉપસ્થિત સંતો દ્વારા આશીર્વાદ પાઠવવામાં આવેલ અને ત્યારબાદ સૌ સાથે મળી ભોજન પ્રસાદ લીધેલ. પધરામણી કાર્યક્રમ અંતર્ગત તારીખ 14મી મે, 16મી મે તથા 18મી મે અને 21 મેના રોજ રાત્રિ લોક ડાયરો પણ સુપ્રસિદ્ધ ગુજરાતી કલાકારોનો રાખેલ છે.